નમસ્કાર દર્શક મિત્રો, પહેલાં તો આપણી LGT ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ન હોય તો આપણી LGT ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરો ના ભૂલતા. મિત્રો, આપણે વાત કરવાનું છે આજે ગુજરાતની અંદર એક ફિલ્મ ચાલી રહી છે લાલો. લાલો ફિલ્મનું વાવાઝોડું ગુજરાતની અંદર ધૂમ મચાવી રહ્યું છે અને 10/10/2025ના રોજ આ ફિલ્મ થિયેટરમાં રિલીઝ થઈ હતી. તો અભી હાલ પાંચમું વીકમાં પણ હાઉસફુલ જઈ રહી છે લાલો ફિલ્મ. તો મિત્રો, તમે ના જોઈ તો તમે નજીકના સિનેમાઘરોમાં આ ફિલ્મ જોઈ શકો છો. અને મિત્રો, વાત કરીએ ડાયરેક્ટરે આ ફિલ્મ એ રીતે ફિલ્મ બનાવી છે કે એમની પાસે પૈસા નહોતા, પણ આ ફિલ્મ એમને બનાવી છે અને આ ફિલ્મ અત્યારે 40 કરોડનો આંકડો પાર કરી ચૂકી છે. આ ફિલ્મનું નામ છે લાલો. લાલો ફિલ્મ એટલે શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મનું નામ છે શ્રી કૃષ્ણ સદા સહાયતે. તો મિત્રો, ખાસ કરી આ ડાયરેક્ટરનું નામ છે અંકિત સાખરિયા અને જે એક્ટર છે કરણ જોશી અને જે એક્ટિંગ કરી છે લેડીઝ અને એનું નામ છે હવે રીવા રાંસા. તો મિત્રો, ખૂબ તમે ગુજરાતના અનેક સિનેમા ઘરોમાં આ ફિલ્મ લાગેલી છે અને બહુ વધાવી એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે લાલો ફિલ્મને આખી ટીમને પણ હું અભિનંદન પાઠવું છું કે આ ફિલ્મ જબરજસ્ત એક કહાની અને જે સ્ટોરી બનાવી છે એ પ્રત્યે હું તમારો દિલથી આભાર માનું છું. અને આવી જ બીજી ફિલ્મ આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ચાલતી રહે એ રીતે આવી જ ફિલ્મો આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવી બનતી રહે એવી આશા રાખું છું. મિત્રો, જય માતાજી.